નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
એસ.ઓ.જી.શાખા જિલ્લો તાપી પ્રોહિબિશન ગુનામાં બે વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડતી એસ.ઓ.જી. તાપી. શ્રી પ્રેમવીરસિંહ સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સુરત વિભાગ, સુરત તથા જશુભાઈ દેસાઈ સાહેબ, પોલીસ અધિક્ષક, તાપી વ્યારા નાઓએ એસઓજી ચાર્ટરને લગતી કામગીરી કરવા તથા શરીર મિલકત સંબંધિત તેમજ પ્રોહિબિશનના ગુનાઓ નાસતા ફરતા તેમજ વોન્ટેડ આરોપીઓને પકડી તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને શ્રી કેજી લિંબાચિયા, પોલીસ ઇન્સ્પેક્ટર, એસ.ઓ.જી. શાખા તાપીનાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ એસઓજી શાખાના એએસઆઈ અજયભાઈ દાદાભાઈ, બ નંબર 347 તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ હિરેનભાઈ ચિમનભાઈ, બ નંબર 352 તેમજ આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ જયેશભાઈ બલિરામભાઈ, બ નંબર 189 નાઓ સોનગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં વોન્ટેડ આરોપી પકડવા વોચ તપાસમાં હતા. તે દરમિયાન એએસઆઈ અજયભાઈ દાદાભાઈ, બ નંબર 347 તેમજ assistant police constable Songadh police station ખાતે સી પાર્ટ ગુના રજિસ્ટર નંબર 1182442 52340 2025, ગુજરાત પ્રોહિબિશન ધારા સુધારા અધિનિયમ 2017ની કલમ 65E 81, 83, 98(2) મુજબ ગુનામાં સંડોવાયેલ વોન્ટેડ આરોપીઓ મનીષભાઈ મહેશભાઈ ગામિત, દિનેશભાઈ છબીલદાસ પારગી, જેની મળી આવેલ બાતમીના આધારે સોનગઢ હાથીફળિયામાં આવેલ હનુમાન મંદિર સામે જતા વોન્ટેડ આરોપીઓ મનીષભાઈ મહેશભાઈ ગામિત અને દિનેશભાઈ છબીલદાસ પારકીને પકડી પાડવામાં આવ્યા છે. આ કામગીરી શ્રી કેજી લિંબાચિયા, પોલીસ ઇન્સ્પેક્ટર, એસ.ઓ.જી. શાખા તથા તાપીની સૂચના અને માર્ગદર્શન મુજબ કરવામાં આવી છે.